અરવલ્લી જિલ્લાના મોડાસામાં યોજાયેલ સહકાર સંમેલનના કોંગ્રેસમાં ભડકો. ધનસુરા અને બાયડના કોંગ્રેસ અગ્રણીઓ ભાજપમાં જોડાયા. સહકાર સંમેલનમાં 200થી વધુ કોંગી અને આપ પાર્ટીના કાર્યકરો ભાજપમાં જોડાયા. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ તમામને કરાવ્યો કેસરીયો. પ્રદેશ કોંગ્રેસ સમિતિ ડેલિગેટ મનહરસિંહે કર્યો કેસરીયો. ધનસુરા, બાયડ તાલુકાના સરપંચો, પૂર્વ ડેલિગેટો અને પૂર્વ જિલ્લા પંચાયત સદસ્યો ભાજપમાં જોડાયા.
બધા લોકો આવી જશે ને?
હા, બધા આવી જશે.
ચલો, ઓકે, આપણે બોલો. રોલિંગ. ઉભા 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 ઉભા, રોલિંગ, બોલો. ચલો, તમારું નામ?
મનહરસિંહ મોહનસિંહ પરમાર, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો પ્રદેશ ડેલિગેટ છું, માજી સરપંચ છું અને ધનસુરા તાલુકા કોંગ્રેસ સમિતિનો પૂર્વ પ્રમુખ. આજે ભારતીય જનતા પાર્ટીમાં આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારતમાં અને સમગ્ર ગુજરાતમાં જે એમના વિકાસના કાર્યો એમને જે કર્યા છે, એ વિકાસના કાર્યો અને ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા માટેની એમની જે દીર્ઘદ્રષ્ટિ છે, એમની વિચારધારા સાથે હું એમની વિચારધારા સાથે આજે જોડાઉં છું અને આવનાર દિવસોમાં સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર માનનીય શોભનાબેન બારૈયાના સમર્થનમાં આજે હું ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે પ્રવેશ કરું છું.
કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાયા છો?
હું મારી સાથેના 200 આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીમાં આજે પ્રવેશ કરું છું.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.